બોટાદના માર્કેટયાર્ડમાં એ લોકો રજૂઆત કરવા માટે ગયા એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો સાડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય એ જ પ્રકારે મગફળી મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માગણી કરી ત્યારે આ બે માગણીનું નિવારણ લાવવાની જગ્યાએ એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન રાજુ કરપડાને પણ ધરપકડ કરી લેવામાં આવી અને એનાથી પણ વધારે દુઃખદ બાબત

ભાજપ સરકારના હિસારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં માં બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ

એના મંત્રીમંડળ એમની સરકાર નિષ્ફળ ગઈ છે ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને 250 જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું જમવાનું પણ નથી આપવામાં આવતું એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઈશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે ગડદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું